આમોદના સરભણ ગામની સીમમાં ગેરકાયદેસર રીતે હઝાર્ડ વેસ્ટ ઉતારનાર સીધ્ધી સમ્રાટ ડાઈ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ સામે આમોદ પોલીસે ગુનો દાખલ કર્યો છે. અંકલેશ્વરમાં આવેલી આ કંપની ખોટા જીએસટી બિલોનો ઉપયોગ કરી રાસાયણિક ઝેરી કચરો ગામની સીમમાં કાઢી રહી હતી. ગયા વર્ષના જૂન મહિનામાં ટેન્કર પકડાયું હતું, જેમાં ભારે માત્રામાં એસિડ મિશ્રિત કેમિકલ મળી આવ્યું હતું. ત્યારબાદ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટ બાદ કંપની સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. આમોદ પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં સામેલ છે ધવલભાઈ કાંતિભાઈ કંટારીયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતીભાઈ જેસંગભાઈ ધામોર, આનંદભાઈ નટવરભાઈ પરમાર, જે ટેન્કર ડ્રાઈવર હોવાનું સામે આવ્યું છે. આ કેસમાં વધુ તપાસ ચાલી રહી છે અને અન્ય સંડોવાયેલા લોકો સામે પણ કાનૂની કાર્યવાહી થશે તેવી માહિતી પોલીસ વિભાગ તરફથી મળી રહી છે.
તારીખ 27/6/2024ના રોજ આમોદ પોલીસ સ્ટેશનના સરભાણ ગામમાંથી સીમમાંથી એક હેઝાર્ડ વેસ્ટ ભરેલું કેમિકલ ટેન્કર પકડાયેલું હતું, જે પાણીનો ત્યાં નિકાલ કરતું હતું, જેની તપાસ ચાલી રહી હતી. એ દરમિયાન જે કેમિકલ વેસ્ટ છે એની એફએસએલ તપાસણી કરાવી તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જેમાં તપાસ કરાવતા જેમાં એસિડની માત્રા વધારે જણાઈ આવેલ હતી તથા જેના જે બિલો ઉપયોગ કરવામાં આવેલ હતો, જે જીએસટીના બિલો બોગસ બનાવેલા હતા, તેનો ખરા તરીકે ઉપયોગ કરેલો હતો. જેથી આમોદ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ઇપિકો કલમ 277, 284, 336, 465, 467, 468, 471 તથા 120 બી મુજબ ગુનો નોંધાયેલો હતો. જે ગુનામાં આ ગુનામાં સંડોવાયેલ તોમતદાર ધવલભાઈ કાંતિભાઈ કટારિયા, નિલેશભાઈ જમનાદાસ ભૂત, જયંતિભાઈ જયસિંહભાઈ ગામોર તથા આનંદભાઈ નટવરભાઈ પરમાર ચારે તોમતદારની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે તથા નાસ્તા પકડ તથા એક તોમતદાર છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને આ ગુનાની આમોદ પોલીસ હાલમાં તપાસ ચલાવી રહી છે.
ભરૂચ આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.